અંકલેશ્વરમાં માત્ર પાંચ મહિનામાં નવ દીપડા પાંજરે પુરાયા છે. શનિવારના રોજ ઉછાલી ગામ ખાતેથી વધુ એક દીપડો પાંજરે પુરાયો હતો. ઉછાલી ગામની સીમમાં વન વિભાગે ગોઠવેલા પાંજરામાં કદાવર દીપડો કેદ થયો હતો. છેલ્લા પાંચ મહિનામાં ખરોડથી બે, ઉછાલીથી ત્રણ, કોસંબડીથી એક, સેંગપુરથી એક અને હાંસોટ ખરચ ગામથી બે દીપડા ઝડપાયા છે.
અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાં વન વિભાગે ગોઠવેલા પાંજરામાં દીપડા કેદ થતાં ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. ગ્રામજનોની રજૂઆતના પગલે વન વિભાગે પાંજરું ગોઠવ્યું હતું. અંકલેશ્વરમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તાર નજીક વન્યજીવોની હાજરી નોંધાવી છે. હવે અંકલેશ્વર શહેરી વિસ્તાર નજીક પણ વન્યજીવો દેખાઈ દે છે. ઉછાલી ગામમાં દીપડો જોવા મળતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. દીપડો દેખાતા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગે તાત્કાલિક પગલાં લેતા ગામની સીમમાં પાંજરું ગોઠવ્યું હતું. શનિવારના સવારના સમયે દીપડો પાંજરામાં કેદ થયો હતો. આ સમાચાર ફેલાતા જ લોકોના ટોળા દીપડાને જોવા ઉમટ્યા હતા. વન વિભાગના અધિકારીઓએ સ્થળ પર પહોંચી દીપડાને સુરક્ષિત સ્થળે છોડવાની કાર્યવાહી શરૂ કરી છે. ચાર દિવસ પહેલા પણ અંકલેશ્વરના ખરોડ ગામમાં એક દીપડો પાંજરામાં પકડાયો હતો. એ પૂર્વે વન વિભાગ દ્વારા તેનું મેડિકલ ચકાસણી કરી હતી, જે બાદ ભરૂચ જિલ્લામાં પકડાતા દીપડાને તાપી જિલ્લાના મહારાષ્ટ્ર બોર્ડર નજીક આવેલ રિઝર્વ ફોરેસ્ટ વિસ્તારમાં મુક્ત કરવા માટેની કવાયત વન વિભાગે શરૂ કરી હતી. વન વિભાગના અધિકારી ભાવેશ મોભે જણાવ્યું હતું કે દિવાળી બાદ નવ દીપડા પાંજરે મૂકી ઝડપી લેવામાં આવ્યા છે.
નમસ્કાર, હું બી મોબ, વન વિભાગ અંકલેશ્વર. આજરોજ ઉછાલી ગામેથી વહેલી સવારે એક દીપડો પાંજરે પુરાયેલ છે. છેલ્લા ઘણા વખતથી ઉછાલી ગામના ગામ લોકો દ્વારા તથા ખેડૂતો દ્વારા અત્રેને અરજી કરેલ કે શેરડીના ખેતરોમાં સતત દીપડો આટા ફેરા મારતો હોય અને તેના કારણે મજૂરો કામ પર ના આવતા હોય, તો તેના કારણે અને તેના આધારે મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર ડીવી ડામોર આરએફઓ અંકલેશ્વર નાઓની સીધી દેખરેખ હેઠળ અમોએ ઉછાલી ગામે ત્રણ જગ્યાએ અલગ અલગ ટ્રેપ પિંજરા ગોઠવેલ હતા. તો તે તેમાંથી એક ટ્રેપ પિંજરામાં આજરોજ એક નર દીપડો પિંજરે પુરાયેલ છે. હવે પછીની આગળની ધોરણસરની કાર્યવાહી નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે.